નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. આજે ધોરણ 12 સાયન્સ, કોમર્સ અને ગુજકેટનું પરિણામ જાહેર થતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે, જેમાં સુરતની કૌશલ વિદ્યા ભવનના સાયન્સમાં 15 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે.
આજે સવારે ગુજરાત બોર્ડની વેબસાઇટ પર ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું પરિણામ જાહેર થયું હતું, સાથે ગુજકેટનું પરિણામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. માર્ચ મહિનામાં ધોરણ 12ની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં સુરત જિલ્લામાં ધોરણ 12 કોમર્સમાં 62,340 અને સાયન્સમાં 18,020 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી. મહત્વનું છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે સુરતના વિદ્યાર્થીઓનું પરિણામ સારું જોવા મળ્યું છે, જેના કારણે સુરતની શાળાના આચાર્ય, શિક્ષકોમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી. ત્યારે સુરતના નાના વરાછા ખાતે આવેલ કૌશલ વિદ્યાભવનમાં ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરતા 15 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, તો 66 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે તથા શાળાનું કુલ પરિણામ 98.26% મેળવવામાં આવેલ છે. તેમજ કૌશલ વિદ્યાભવનના 55 વિદ્યાર્થીઓએ ગુજકેટમાં 100થી વધુ ગુણ મેળવ્યા છે. તેમજ 12 સાયન્સમાં અભ્યાસ કરતા અક્ષત દુબેએ 99.92 PR પ્રાપ્ત કરી શાળામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. તો ગુજકેટના પરિણામમાં ભવ્ય હિરપરાએ 116.25 માર્ક્સ સાથે શાળામાં પ્રથમ રેન્ક મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. તો શાળાના આચાર્ય દ્વારા ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી, પુષ્પગુચ્છ આપી ઉજ્જવલ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આજ રોજ ધોરણ 12 સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, તો સુરતની અલગ અલગ સ્કૂલોના આજે પરિણામ આપણે જાણવા પહોંચે. તો આજે આપણે જે કૌશલ વિદ્યાલય છે, તો ત્યાંના સ્ટુડન્ટ પાસેથી જાણીએ કે કેવું પરિણામ આવેલું છે અને શું કેવી રીતની તે લોકોએ મહેનત કરી. જી, આપ?
મારું નામ ભુવા પ્રસિદ્ધ રોહિતભાઈ છે અને હું એ ગ્રુપમાં અભ્યાસ કરતો હતો અને આજ રોજ મારું રિઝલ્ટ આવ્યું છે અને મારે 99.90 PR આવેલા છે.
કેવી રીતે પ્રિપરેશન કરેલી, એક્ઝામને કેવી રીતે તૈયાર?
પ્રિપરેશન તો સ્કૂલમાંથી કરેલી હતી બોર્ડની અને જેડબલઈ પણ. જેડબલઈમાં થોડુંક વધારે ધ્યાન હતું એઝ કમ્પેર ટુ બોર્ડમાં અને બોર્ડમાં છેલ્લા 2-3 મહિનામાં વધારે મહેનત કરેલી હતી.
પેરેન્ટ્સનો, સ્કૂલનો કેવો સપોર્ટ?
પેરેન્ટ્સનો અને મારા દાદીનો અને સ્કૂલનો ખૂબ સપોર્ટ રહેલો છે અને તેના કારણે જ હું અત્યારે અહીંયા સુધી પહોંચી શક્યો છું.
માતા પિતા શું?
માતા પિતા, પિતા છે એ ડાયમંડ વર્કર છે અને માતા હોમ વર્કર છે.
આગળ શું બનવા માંગે?
આગળ હવે જેડબલઈ એડવાન્સની પરીક્ષા આપીને પછી કોમ્પ્યુટર સાયન્સમાં આગળ વધવા માગું છું.
જે આપણી પાસે સ્કૂલના જે પ્રિન્સિપલ છે તેમની પાસેથી જાણીશું કે તેઓ શું. જી સર, કેવું પરિણામ?
ખૂબ જ સારું પરિણામ છે. અમારા સ્કૂલની કૌશલ વિદ્યાભવનની વાત કરીએ તો ટોટલ 288 વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠેલા, જેમાંથી 98% જેવું રિઝલ્ટ અમને પ્રાપ્ત થયું છે અને ટોટલ 288માંથી 15 વિદ્યાર્થીઓ A1 grade એટલે કે 90+ પર્સન્ટેજ મેળવેલા છે અને 66 વિદ્યાર્થી, 66 જેટલા વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરેલું છે.
બીજી વાત કરીએ તો ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ખૂબ જ પરિણામ ખૂબ જ સારું છે. બધા વિદ્યાર્થીઓ આમ બધા જ જગ્યાએ ખૂબ સારું પરિણામ મેળવેલું છે. એ માટે ખાસ કરીને અમારા શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓનો સંપૂર્ણ સહકારના પરિણામના લીધે આ પરિણામ પ્રાપ્ત કરેલું છે.
તમારા વિદ્યાર્થીઓને શું કહેશો?
વિદ્યાર્થીઓને એટલું જ કહીશ કે સારું પરિણામ મેળવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને ભવિષ્યમાં ખૂબ આગળ સારી કારકિર્દી બનાવો. અને સાથે જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ નથી થયા એ વિદ્યાર્થીઓએ સરકાર દ્વારા ખૂબ સારો મોકો આ વર્ષે આપેલો છે. સાયન્સના વિદ્યાર્થીઓ એ બધા જ વિષયની પરીક્ષા આપી શકશે, એટલે કે જુલાઈમાં જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ નથી થયા વિદ્યાર્થીઓ ફરીથી પરીક્ષા આપી અને પાસ થઈ જાય એવી શુભેચ્છા.
જી, આપણી સાથે બીજા પણ શાળાના વિદ્યાર્થી છે, તેની પાસે જાણીએ કે શું કહેવાય. જી, આપ.
મારું નામ દુબે અક્ષય ધર્મેન્દ્ર કુમાર છે. હું બી ગ્રુપમાં અભ્યાસ કરું છું અને મારો આ વખતે 12માનું સાયન્સનું રિઝલ્ટ 99.92 PR આવેલા છે અને આનો સૌથી સારામાં સારો શ્રેય હું મારા શિક્ષકના, એટલે સ્કૂલના બધા શિક્ષક મિત્રોને અને મારા પરિવારજનોને તથા મારા બધા ફ્રેન્ડ્સને, જેમણે મારી સાથે ક્લાસમાં અભ્યાસ કરેલો છે, જેમણે મને થોડું ઘણું એમણે પણ શીખવાડેલું છે, એ બધાને હું આ શ્રેય આપવા માગું છું.
આગળ શું બનવા માંગો?
આગળ ડૉક્ટર બનવા માગું છું, એટલે જ આ વર્ષની નીટની એક્ઝામ પણ આપેલી છે. એનું હવે રિઝલ્ટ અપેક્ષિત છે.
કેવી રીતે પ્રિપરેશન કરી, કેટલો સમય વાંચતા?
અમે જેમ ગુરુજનો અમારા કહેતા કે જે રીતે એમણે એમના એક્સપિરિયન્સથી જે અમને કીધું છે, અમે એ પ્રમાણે પ્રિપેરેશન કરી. એમના કહેવા પ્રમાણે જ અમે સ્કૂલની સાથે પણ એક્સ્ટ્રા, સ્કૂલમાં 8 કલાકની સ્કૂલ હતી, સ્કૂલની સાથે એક્સ્ટ્રા 3-4 કલાક અમે ઘરે પોતાનું બી રીડિંગ કરતા, નીટનું બી વાંચતા અને બોર્ડનું બી કરતા હતા. એમ કરતાં કરતાં આપણે પ્રિપેરેશન એમ કરતા
માતા પિતા શું?
માતા પિતા, મારા પપ્પા BHMS doctor છે અને મારી માતા હાઉસ વર્કર છે.
જે આપણે જે કૌશલ વિદ્યાલયના જે સ્ટુડન્ટ છે તેમજ આચાર્ય છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે ગત વખત કરતાં શાળાનું ખૂબ જ સારું પરિણામ આવ્યું છે અને તેઓ દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી છે. તો જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ નથી થયા તેવા વિદ્યાર્થીઓને હતાશ થવાને બદલે આવનારા જુલાઈ મહિનામાં જે પૂરક પરીક્ષા આવશે તેમાં વધુ એકવાર પ્રયાસ કરવા માટે અપીલ કરવામાં આવી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.